એ હે હનુમા બુધા સણાનો ઝાડ રે માં. ઓ મારી બુધા સણાનો ઝાડવો, મારી નાથબાઈ ડાચણ ગેર્યો. હનુમા માથે જેનો કારો ડાબર ઓઢે રે રે માં. ઓ માતા, માથે રે જેનો કારો ડાબર ઓઢ, આવી પગમાં પાયલ પહેરી રમવા આવે નાથુબાઈ. માયા બી હવા હોય ડાચણ ન મારી મારી નાથુ જીવતી જેની ડાચણ બની હોય રે માં. બાપુ, મારી નાથુ જેની હાકો પાડ, પેલું ત્રણ બ્રહ્માંડ જેનું ડોલવા માંડે નાથુ હોય. બાપ, નાથુ નું નોમ ના લેવાય, નકર નાથ બારના વળતા બતાવ નાથુ હોય. એ રમતા રમતા આવો માં, વેલું જોડી આવો, ઓ મારી માતા લીલા લીલા ઘડ આવજો રે લો. એ ધીરા ધીરા આવો માં, હળવે હળવે આવો, ઓ મારી નાથુ લીલા લીલા માનવ આવજો રે લો.